KTV વિશેષમાં જૂનાગઢથી સમાચાર મળ્યા છે કે વિસાવદર ખાતે સોલવન્સી સર્ટિફિકેટ મેળવવા ખોટા દસ્તાવેજો રજૂ કરનાર બે આરોપીઓને એસઓજીની ટીમે ઝડપી લીધા છે. આરોપીઓએ યુનિયન બેંકના બોજા સર્ટિફિકેટમાં છેડછાડ કરી લાખનો અંક કાઢી નાખ્યો હતો લાખનો અંક કાઢી નાખ્યો હતો અને ખોટું એફિડેવિટ બનાવી મામલતદાર કચેરીમાં રજૂ કર્યું હતું. આ ખોટા દસ્તાવેજોનો ઉપયોગ કોર્ટમાં જામીન માટે કરવાનું કાવતરું બહાર આવ્યું છે. મામલતદારની લેખિત ફરિયાદ બાદ પોલીસે ગુનો નોંધ્યો હતો અને બંને આરોપીઓને પકડી પાડી આગળની કાર્યવાહી હાથ ધરી છે.
જુનાગઢ જિલ્લાના વિસાવદર પોલીસ સ્ટેશનમાં આજરોજ વિસાવદરના મામલતદાર તેમજ એક્ઝિક્યુટિવ મેજિસ્ટ્રેટ સાહેબનાઓ દ્વારા એક લેખિતમાં કમ્પ્લેન કરવામાં આવેલી હતી, જેમાં બે આરોપી મનસુખભાઈ ભીમાભાઈ પાટડિયા અને ધર્મેશભાઈ હરિભાઈ કાનાની વિરુદ્ધમાં ફરિયાદ હતી. જે ફરિયાદ દાખલ થયા બાદ આગળની તપાસ અમને સોંપવામાં આવેલી હતી. જે ફરિયાદની હકીકત જોઈએ તો આરોપી મનસુખભાઈ ભીમાભાઈ પાટડિયા નાઓને કોર્ટમાં જામીન ખત ભરવા માટે સોલ્વન્સીની જરૂરિયાત હોય તો તેઓએ સોલ્વન્સી બનાવવા માટે ધર્મેન ધર્મેશભાઈ હરિભાઈ કાનાણીનો સંપર્ક કરેલો અને બંને ભેગા થઈને ધર્મેશભાઈ એ તેઓના મનસુખભાઈના જે બેંકના ડોક્યુમેન્ટ હતા, જે બોજાના સર્ટિફિકેટ હતા, તેમાં ત્રણ લાખ છત્રીસ હજારનો બોજો બતાવેલો હતો. તેમ છતાં ત્રણ લાખનો આંકડો ત્રણ આંકડો ભૂસી નાખીને છત્રીસ હજારનો બોજો બતાવીને ખોટું સર્ટિફિકેટ ઊભું કરેલું, જે આધારે તેઓએ